જય શ્રી કૃષ્ણ, જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? કેમ કે આપણે થોડીક સાફ સફાઈનું કામ ચાલુ હતું એટલે લાદી ઓસરીને એવું બધું ધોવાનું હતું, તો બસ એ બધું ધોઈ નાખ્યું છે અને ફાઇનલી અત્યારમાં અમે ફ્રી થઈ ગયા છીએ અને વ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે. અને આપણા ઋષિ દીદી પણ જો અહીંયા બેઠા છે, કેમ કે એ પણ થાકી ગયા છે, આજે સવારના કામ કરતા હતા.
હમ
ઋષિ દીદી મોનાલિસા કા વ્લોગ જોવે છે.
હમ
મોનાલિસા કેટલી ફેમસ થઈ ગઈ ને ઋષિ? નસીબ ખુલે ગયા મોનાલિસાના. અને તમારે શું કેવું છે ઋષિ દીદી? બહુ તમે શાંત થઈ ગયા, સો સેડ ઋષિ દીદી.
ના, I am not sad, I am happy happy.
Rishi Didi happy happy તો આપણને આપી દેજો, કાંઈ વાંધો નહીં.
પણ વધે એમ જ નથી.
સબસે બડા દાન હોતા હે નેટ દાન, એટલે તમે મને નેટનું દાન કરી દો એટલે ન રેડી થઈ જાય તમારે નેટ
પણ વધે એમ જ નથી તો હું શું દાન કરું તમને?
વધે જ ને, બે જીબી નાખો ક્યાં તમે?
વધે એમ જ નથી. બે જીબી એકચ્યુઅલીમાં મને નથી આપતું કોઈ.
તો દોઢ જીબી.
હમ દોઢ જીબી.
હા, તો પણ આજે તો લેટ ફોન જોવાનું ચાલુ કર્યું તો નેટ પડ્યું જ રહેશે.
કાંઈ પેડી રહેવું તમને લાગે, બાકી મને નથી લાગતું કાંઈ વધશે એમ.
હમ મને એવું લાગે છે આમાં જશો. અને આજે ઘણા દિવસો પછી આપણે વાડી આવી ગયા છીએ અને થોડીક વાડી બદલાઈ ગઈ છે. જોવો તમને આગળ બતાવું. અહીંયા સારો વાવી દીધો છે અને સારો વવાઈ પણ ગયો છે અને પાવાનું કામ પણ ચાલુ છે અને અહીંયા તાર ફિટિંગ ને બધું કરી નાખ્યું છે અને સામે આપણી ગાયો જાય છે આગળ. અને બસ અત્યારમાં વાડીએ પહોંચી ગયા છીએ અને આગળ આપણે આખો દિવસ શું કરીએ તે જોઈએ. સુધી સારો પાવાનું કામ થઈ ગયું ચાલે, કેમ કે એટલે સુધી પી ગયો છે અને સામેનું એટલું બાકી છે. તો જો એ બધો સારો પાઈ દીધો છે. ઘઉં પણ આપણા આવા કંઈક થઈ ગયા છે મસ્ત નીકળીને, જો ગ્રીન ગ્રીન થઈ ગઈ છે. ઉનાળો પણ છે તો પણ આપણી વાડી ગ્રીન થઈ ગઈ છે આખી, કેમ કે ઘઉં પણ પાકી ગયા છે, ડુંગળી પણ પાકવાની તૈયારીમાં છે, સારો પણ કરી નાખ્યો છે, એટલે ગ્રીન થઈ ગઈ છે આપણી વાડી. ચાલો તો અત્યારમાં બે વાગી ગયા છે અને આજે આપણે છે ને અહીંયા બધી સફાઈ કરવાની છે, કેમ કે ઘણા દિવસોથી આપણે આવેલા નહોતા તો બધું અહીંયા અસ્તવ્યસ્ત થઈ ગયું છે, કેમ કે ઘરના પણ કામ હતા અને મીનાક્ષી દીદી તો રોજ આવતા, પણ હમણાં પાવાનું ને એવા કામ ચાલુ છે. વાડીમાં તો બધું ઇમ્પોસિબલ થઈ જાય એકલા હેન્ડલ કરવું એટલે, અને ગાયોનું પણ કરવાનું અને પછી ત્યાં વાડીનું પણ કામ કરવાનું, એટલે બધું મીનાક્ષી દીદી હેન્ડલ ના કરી શકે એકલા. પણ આજે હું આવેલી છું તો અહીંયા બધી સફાઈ કરવાની છે, તો આજે આપણે સફાઈનું કામ કરી દેવાનું છે ચાલુ. અને બસ સફાઈ કરી નાખીએ તો ગાયોને પણ રહેવામાં મજા આવે અને જેવા વાતાવરણમાં રહે એવી રીતના ગાયોને રહેવાની ટેવ પડે. એટલે જો કે ગાયોને અલગ અલગ જગ્યાએ બાંધવાનું રાખીએ છીએ હમણાં, કેમ કે એટલામાં સફાઈ નથી થઈ તો આપણે જગ્યા ફેરવી નાખી છે ગાયોની. સામે બધું ક્લીન કરેલું છે ને ત્યાં બેસાડીએ, પણ અત્યારમાં થોડોક સમય સાયો હોય તો અહીંયા બેસાડેલી છે. અને બસ જોઈએ કે હવે એટલે કેવી સફાઈ થઈ જાય એમ. એટલે જો કે આજે કરીને જ જવાનું છે, પણ તોય ચાલો મહેનત કરવા મળીએ. તો ફાઇનલી પછી આપણે સફાઈ કરી નાખીએ કમ્પ્લીટ. બેલ્ટ બાંધે ને હાથું પણ ન બંધે. બેલ્ટ નીચે ત્યાં રિયા ઠાણતી ઈતળીઓને જતા આને બેલ્ટના લીધે બધી સફાઈ કરી નાખી છે. ગાયોને જ્યાં બાંધીએ છીએ ત્યાં ને એ થોડીક વધારે મહેનત લાગી ગઈ છે અને ફાઇનલી સફાઈ થઈ ગઈ છે રેડી. મારવા ઊભા થયા છે ગાઈઝ. હું શેણા ખાતી એમાં દવા સાટી દીધી, કીધું નગર ઉપર વહી જાત પછી થાત ખબર પડે.
એટલે તો તારી આઈડી ઓલી નંબર મને બે નંબર દેતી.
ખાતા નંબર જોતો એ થોડા મળે
પછી કઈ સારું કરીને દવા છાંટીને પછી કેવાય જા હિરલ ખાઈ લે.
તો થાય. તો અત્યારમાં આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને પ્રકાશભાઈને એમ છું કે હિરલબેન આજ ફ્રી રહી જાય તો ન રહી જાય. પ્રકાશભાઈ કેટલા કામ રાખ્યા હતા એ કહી ગયો આજ.
હાલે.
હા પ્રકાશભાઈ, પ્રકાશભાઈ તે કામ ચાલુ છે અત્યારમાં અને અહીંયા તાર ફિટિંગનું કામ થોડુંક અધૂરું રહી ગયું હતું, તો અત્યારમાં એ આપણે પૂરું કરવાનું છે. અને પ્રકાશભાઈ કડી સે કડી મહેનત કર રહે હે. અને આપણે ઘણા દિવસોથી વાડીએ નહોતા આવ્યા અને બસ જો આવેલા છીએ અત્યારે વાત. તો પ્રકાશભાઈ બહુ બધી મહેનત કરે છે. અને પક્ષી જો સામે ઉડે, જો વાવ વાવમાં બધું ખાઈ જ જાય.
સો વીઘાની જાહેર ખાઈ ગયા.
સણી ગયા સણી ગયા એવું છે પક્ષીઓ જો, પણ કેટલા મસ્ત લાગે એ કારે.
મસ્ત આપણને ભૂંડું પડે ને.
કાંઈ નહીં, એના નસીબનું ખાય, બીજું તો શું આપણે કરી. હવે પોતપોતાના નસીબ લખાવીને જ આવ્યા પપ્પા કે એમ છે, આમાં તો એવું છે. જો એટલા હેઠે બેઠી જાય બધા. એ હે પ્રકાશભાઈ બહુ શાંતિથી કામ કરે છે. થોડીક વાર લાગે નહીં. જો વાતાવરણ કેવું મસ્ત લાગે, વ્યૂ is danger view. અને અહીંયા આપણો જે સારો હતો એ સારો થઈ ગયો અને અહીંયા સારો વાવી દીધો, એટલે આપણે ગાયો માટે નિરણનું બહુ ટેન્શન નહીં રહે. અને ત્યાં તો આપણે નેપિયર કરી નાખશું બુલેટ ઘાસ બાસ, એટલે ગાયો માટે બેસ્ટ વ્યવસ્થા થઈ જશે નિરણની. અને બીજી કાંઈ ઘાસ કરવાનું હોય તો આપણને કંઈક કાંઈ ખ્યાલ નથી, પ્રકાશ પણ ખ્યાલ હશે. પ્રકાશ જો પક્ષી ઉડાડે.
એમાં એવું છે, આપણે અહીંયા વાવેલી છે ઝાર, તો ઝાર છે ને બધી સણી છે, એટલા માટે થઈને લોકોની તો દુનિયામાં ક્યાં તાણ. પપ્પા હર વર્ષે છે ને અહીંયાથી ઝટકા લઈ અને આ સાઈડ રાખતા, તો આમ અહીંયા શું કે વાયર દાટીને કરતા. અને પ્રકાશભાઈ થોડુંક અલગ કામ છે, એ ઉપરથી લઈશ ઝટકાનું વાયર, એટલે ઝટકા મશીનનો વાયર લેવાનો છે તો એ પ્રકાશભાઈ ઉપરથી લે છે. જો હાય પ્રકાશભાઈ. પ્રકાશભાઈ બહુ શાંત છે, બહુ કઈ બોલે નહીં. એટલે આપણે અહીંયાથી લઈ લીધો છે વાયર અને હવે થોડુંક એવું ફિટિંગ બાકી છે. અને સામે છે આપણું ઝટકા મશીન. અને પછી જો આપણે ચાલુ થઈ જાય બહારથી જ તે આપણે બધું ઓટોમેટિક સિસ્ટમ ગોઠવેલી છે. અને બસ જો આવો કંઈક સારો છે આપણો. તા તાડ છે. પ્રકાશભાઈનું ઉદાહરણ લઈ લો. જો ઝટકા મશીન ચાલુ થઈ ગયું છે અને હવે અહીંયા <laughs> મોટી બેન ને તારે અડવાન કે મોટી બેન સામે વાળી રહ્યા છે પાણી.
મીનુ તારે એક તો મીનુ તારે એક તો
વાડી આવી ગયા છે અને એને હેડ પેન બહુ થાય છે, તો અહીંયા ઈ ઈ સુતા હતા તો પ્રકાશભાઈ ઝટકા ચાલુ કરી દીધો.
મારે તો
ઋષિબેન નો હાથ અડી ગયો. ઋષિબેન કઈ થયું કે તમને? હું થયું આજે શોર્ટ હું છું? પ્રકાશભાઈ આજે નક્કી કર્યું કે ઝટકા મશીન ને જેટલા અડી જાય ને એટલા જડવા દેવા, કોઈ કેવું જ નથી. અને મોટી બેને લાડકો ડીલા પ્રકાશભાઈ.
આલે.
<laughs>